ત્યાં ટપકો માર્યો.
ભલે મારે.
વાહ મારી સોરી રોણી, તું મને ઓછું ના લાઈ, મને ના દિલગીર ના બની. રાણી, તું મને ના ઓછું લાઈ નહીં, મને ના દિલગીર બની બની મારી સોરી.
હા.
અમે હાથે એમ જેવી ખુડિયાર તારી રાણી વારે તો ના આવી હતો અને મારું આલેલું ખરા ભઈનું તો લુકવા જઈએ તો મારો લોકણ આલ્યો નાલ્યો થઈ જાય. વાહ મારી સોરી રાણી, મને ના બોચું ના લાઈ, મને ના ખોટું ના લગાડી.
હા.
વાહ, આવું કરવું હતું તો મને નવકણ નો લવઘણ તાર નતો આલવો દેવી.
વાહ મળે વાહ.
ગન્નાના ચોકમાં આવી મારી રોણીના ખોરા તાર નવકણ નતા આલવામાં.
હા મળે.
આયો તાર મને મે વાળું રોણી રડી રહી દેવી.
ભલે સુર.
મનના વાઘના વરુ પણ ઉતારા કરી રહેલા છે. વાલ દે વારું પણ રડી રહી છે કમા, મેં સચમાં કઈ ખોટું કામ કર્યું નહીં. મારો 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 મને મનમાં અને પાછો પાછી ગયો.
અરે
મનના વાઘના વરુ પણ ઉતારા કરી રહેલા છે દેવી. કઈ મેં સચમાં કઈ ખોટું કામ કર્યું નહીં. જોને વાલ વારું રોણી રડે મારી દરિયાની દેવી.
મળે.
એ વનમાં આઈ વાલદેવ વારું વાત કરે દીકરા, વાલદેવ મારું ખબર કોણ વટીનું ત્યાં ટપકો માર્યો.
ભલે મારે.
વાહ મારી સોરી રોણી, તું મને ઓછું ના લાઈ, મને ના દિલગીર ના બની. રાણી, તું મને ઓછું લાઈ નહીં, મને ના દિલગીર બની બની મારી સોરી.
હા.
અમે હાથે એમ જેવી ખુડિયાર તારી રાણી વારે તો ના આવી હતો અને મારું આલેલું ખરા ભઈનું તો લુકવા જઈએ તો મારો લોકણ આલ્યો નાલ્યો થઈ જાય. વાહ મારી સોરી રાણી મને ના બોચું ના લાઈ, મને ના ખોટું ના લગાડી.
હા.
વાહ, આવું કરવું હતું તો મને નવકણ નો લવકણ તાર ન તો આવો દેવી.
વાહ મળે વાહ.
ના ચોકમાં આવી મારી રોણી ના ખોરા તાર નવકણ ન આલવામાં.
હા મળે.
ભરી આયો તરવન મે વારું રોણી રડી રહી દેવી.
ભલે સુર.
મનના વાઘના વરુ પણ ઉતારા કરી લાટ છે. વાલ દે વારું પણ રડી રહી છે કમા મેં સચ કઈ ખોટું કામ કર્યું નહીં.